કે આંખ મીચી આંખ મીચીને લીધું તારું નામ કે લગભગ આવી પહોંચ્યા. આંખ મીચીને લીધું તારું નામ કે લગભગ આવી પહોંચ્યા. એ દેખાતું ગઝલ નામનું ગામ કે લગભગ આવી પહોંચ્યા. એ દેખાતું ગઝલ નામનું ગામ કે લગભગ આવી પહોંચ્યા. કે એ સૂરજના કિરણો સાથે રદીફ કાફિયા રમી રહ્યા છે. એ સૂરજના કિરણો સાથે રદીફ કાફિયા રમી રહ્યા છે કે એ ફળીમાં મતલા મકતા ફરમાવે આરામ કે લગભગ આવી પહોંચ્યા. એ ફળીમાં મતલા મકતા ફરમાવે આરામ કે લગભગ આવી પહોંચ્યા. શેર છે કે ઉલા સાની મિશ્રા વચ્ચે મલકે છે એ કોણ કહો તો? કે ઉલા સાની મિશ્રા વચ્ચે મલકે છે એ કોણ કહો તો? કે માત્ર તમારા નહીં, બધાના હોઠ સિવાતા આમ કે લગભગ આવી પહોંચ્યા. ને વર્ષો પહેલા આમ જ આવી ધૂણી ધખાવી બેઠી ને Gujarati થઈ ગઈ. કે વર્ષો પહેલા આમ જ આવી ધૂણી દખાવી બેઠી ને Gujarati થઈ ગઈ. એ જ ગઝલ જે આંખ ભરીને પીવડાવે છે જામ કે લગભગ આવી પહોંચ્યા. કે જોને માથા ઊંચકી ઊંચકી કેવા કેવા શેર ફરે છે. કે જોને માથા ઊંચકી ઊંચકી કેવા કેવા શેર ફરે છે. કોઈ અદના શાયરનું છે કામ કે લગભગ આવી પહોંચ્યા. ને મરીજ શૈદા મરીજ શૈદા શૂન્ય ગની ઘાયલ આદિલ સૌ આજ ગામના. કે મરીજ શૈદા શૂન્ય ગની ઘાયલ આદિલ સૌ આજ ગામના. અરે આજ ગામના ઘણા બધા લવ કોના કોના નામ કે લગભગ આવી પહોંચ્યા. કે આંખ મીચી ને લીધું તારું નામ કે લગભગ આવી પહોંચ્યા. એ દેખાતું ગઝલ નામનું ગામ કે લગભગ આવી પહોંચ્યા, આવી પહોંચ્યા.
કે લહેરખીને તો ઘણું એ શ્વાસમાં ભળવું હતું, લહેરખીને તો ઘણું એ શ્વાસમાં ભળવું હતું, પણ બંધ બારી બારણા ખોલો જ નહીં તો થાય શું? કે લહેરખીને તો ઘણું એ શ્વાસમાં ભળવું હતું, પણ બંધ બારી બારણા ખોલો જ નહીં તો થાય શું? કે સૂર્યને ઉગી પ્રથમ તો આપને મળવું હતું, પણ બંધ બારી બારણા ખોલો જ નહીં તો થાય શું? ને ખૂબ છેટેથી ખૂબ છેટેથી ઉછળતું કૂદતું ભીનાશ લઈ આવેલ ઝરણું બારણું ખખડાવતા ખખડાવતા ઊંઘી ગયું. કે ખૂબ છેટેથી ઉછળતું કૂદતું ભીનાશ લઈ આવેલ ઝરણું બારણું ખખડાવતા ખખડાવતા ઊંઘી ગયું. કે શું કહું એને તમારી સાવ કોરી કટ્ટ આંખોમાં જ ખળખળવું હતું, પણ બંધ બારી બારણા ખોલો જ નહીં તો થાય શું? કે હા હા પ્રવેશી જો શક્યો હું હોત અંદર, તો બધો અંધાર ખંખેરી વળત. કે હા પ્રવેશી જો શક્યો હું હોત અંદર, તો બધો અંધાર ખંખેરી વળતને કહેત કે આ મહેલના એક એક ખૂણાને ઝળહળવું હતું, પણ બંધ બારી બારણા ખોલો જ નહીં તો થાય શું? કેટલાય વૃક્ષ એને આટલું સમજાવતા સમજાવતા થાકી ગયા. કેટલાય વૃક્ષ એને આટલું સમજાવતા સમજાવતા થાકી ગયા કે પંખીઓની જેમ ઉડી જે ગયેલા એમને પાછાય પણ વળવું હતું, પણ બંધ બારી બારણા ખોલો જ નહીં તો થાય શું? ને મતલા છે કે પથ્થરોની આંખમાં છલકાય જે વહેતું થયું ને, પથ્થરોની આંખમાં છલકાય જે વહેતું થયું ને, મૂળમાં જઈ જઈને સૌને વાત જે કહેતું ગયું ને, આમ તો અંદર બધાને એ જ સાંભળવું હતું, પણ બંધ બારી બારણા ખોલો જ નહીં તો થાય શું? કે સૂર્યને ઉગી પ્રથમ તો આપને મળવું હતું, પણ બંધ બારી બારણા ખોલો જ નહીં તો થાય શું? તો આ રચના હતી. તું પણ થઈને ભગીરથ જો સ્મરત, હું પણ ગંગાની જેમ જ અવતરત. તું પણ થઈને ભગીરથ જો સ્મરત, હું પણ ગંગાની જેમ જ અવતરત. કે શું પુરાવો એટલો પૂરતો નથી? સાંભળીને આંખ છલકે છે તરત, ને એટલા માટે જ ડૂબાડ્યો હશે.
એટલા માટે જ ડૂબાડ્યો હશે કે પોલ ખુલી જાત જો પાછો ફરત. એટલા માટે જ ડૂબાડ્યો હશે કે પોલ ખુલી જાત જો પાછો ફરત. ને ચેતવ્યો પહેલેથી એ સારું થયું, ચેતવ્યો પહેલેથી એ સારું થયું કે આયનો ખુદની જ સામે હું ધરત. ને પાન ખર ગઈ એમ બોલો ને તમે, પાન ખર ગઈ એમ બોલો ને તમે, કે માન એનું રાખવા હું પણ ખરત. કે પાન ખર ગઈ એમ બોલો ને તમે, કે માન એનું રાખવા હું પણ ખરત. ને આ ગયો કે ચાન્સ બહુ ઓછો મળ્યો, આ ગયો કે ચાન્સ બહુ ઓછો મળ્યો, સૂર્ય ઝાંખો છે જ હું સાબિત કરત. આ ગયો કે ચાન્સ બહુ ઓછો મળ્યો, સૂર્ય ઝાંખો છે જ હું સાબિત કરત. ને દ્વાર ખુલ્લા છે જ પીડાને કહો, દ્વાર ખુલ્લા છે જ પીડાને કહો, જો મજા આવે રહે નહીં તો પરત. ને પહાડ માનો, પહાડ માનો કે GAZAL સામે મળી, પહાડ માનો કે GAZAL સામે મળી, નહીં તો આ શબ્દોમાં હું ભટકી મરત, નહીં તો આ શબ્દોમાં હું ભટકી મરત. કે પતંગિયાની પાંખો છાપે, માણસ છે, બિઝનેસ કરે છે, ઝાકળ પણ પાઉચમાં આપે, માણસ છે, બિઝનેસ કરે છે. અજવાળાનો સ્ટોક કરીને સૂરજને પણ બ્લોક કરીને પોતે તડકો થઈને વ્યાપે, માણસ છે, બિઝનેસ કરે છે. કે સંબંધોની ફાઇલ રાખી ને ચહેરા પર સ્માઇલ રાખી લાગણીઓ લેસરથી કાપે, માણસ છે, બિઝનેસ કરે છે. કે શબ્દ શબ્દને વાટી વાટી અર્થોનું કેમિકલ છાંટી જળમાં પણ ચિનગારી ચાપે, માણસ છે, બિઝનેસ કરે છે. કે કલરવને પણ ટેપ કરીને કંઠ ઉપર પણ રેપ કરીને માંગો તે ટહુકા આલાપે, માણસ છે, બિઝનેસ કરે છે. ને ચકમક લોઢું ઘસતા ઘસતા, ફૂંક લગાવી હસતા હસતા, જ્યાં જ્યાં સળગે ત્યાં ત્યાં તાપે, માણસ છે, બિઝનેસ કરે છે. ને પોતાનું આકાશ બતાવી, સૂરજ તારા ચંદ્ર ગણાવી, વાદળ ફૂટપટ્ટીથી માપે, માણસ છે, બિઝનેસ કરે છે. પતંગિયાની પાંખો છાપે, માણસ છે, બિઝનેસ કરે છે. કે બે ઘડી વાતો કરી ને દિલને બહેલાવી અમે નીકળી ગયા. બે ઘડી વાતો કરી ને દિલને બહેલાવી અમે નીકળી ગયા. કોઈ ના સમજી શક્યું તો ખુદને સમજાવી અમે નીકળી ગયા. કે આ ચિરંતન તરસનું કારણ તમે પૂછ્યું, આ ચિરંતન તરસનું કારણ તમે પૂછ્યું, છતાંય કાંઈ પણ બોલ્યા નહીં, બસ આંખમાં આવી અમે નીકળી ગયા. ને વાદળોની પાઠશાળામાં ગયા તો આટલું શીખ્યા અમે, જ્યાં થયું મન ત્યાં ગયા ને હેત વરસાવી અમે નીકળી ગયા. ને પથ્થરોની કોર્ટમાં એ કેસ લાંબો ચાલશે, એમનો આરોપ છે કે ત્યાં કશુંક વાવી અમે નીકળી ગયા. ને આંખ બે હેતાળ, ખુલ્લા કાન ને ભીનું હૃદય. ઉત્તમ શ્રોતાઓની આ નિશાની સાહેબ, કે આંખ બે હેતાળ, ખુલ્લા કાન ને ભીનું હૃદય, એટલે તો આ GAZL તમને જ સંભળાવી અમે નીકળી ગયા, અમે નીકળી ગયા.